મૂળ કોડીનાર, હાલ કુંભારવાડામાં રહેતા રાહુલ કુમાર મનુભાઈ સોલંકીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતે ક્રિએશન કોલેજમાં એમએસડબલ્યુનો અભ્યાસ કરે છે. અગાઉ પોતે કાલાવડ રોડ ઉપર આવેલ એમજી હોટલમાં રહેતો હતો અને મારા મિત્ર નરેન્દ્ર સોલંકી, રાહુલ ગમારા નરેન્દ્રની કારમાં અમદાવાદથી રાજકોટ આવતા હતા. જૂના કુવાડવા રોડ પોલીસ સ્ટેશન પાસે પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવતું હતું અને અમારી ગાડી રોકાતા અમે ગાડી ઊભી રાખી અને પોલીસે ગાડી ચેક કરી હતી. અમારી ગાડી બીજી વખત ચેક કરતા મેં પોલીસ ભાઈને બીજી વાર ગાડી કેમ ચેક કરો છો તેમ કહી પોલીસ અધિકારી પાસે રજૂઆત કરવા ગયો હતો, પરંતુ આવતા આ પોલીસવાળા એકદમ ઉશ્કેરાઈ ગયેલ અને તારું નામ શું છે, ક્યાં રહે છે તેવું પૂછ્યું હતું, જેને લઈને મારું નામ આપીને હું એમજી હોસ્ટેલનો ભૂતપૂર્વ વિદ્યાર્થી છું તેમ કહેતા જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરી અને આવી ગાડીમાં ફરતા થઈ ગયા અને અમારી સામે બોલતા થઈ ગયા કહેતા નેમ પ્લેટ વાંચતા કનુભાઈ જે ભમ્મર લખેલું હતું તેણે ગાળો દઈ બીજા પોલીસવાળા અભિજીતસિંહ ઝાલાએ મને પકડી રાખી કનુભાઈએ બે ત્રણ ફડાકા મારી દીધા હતા. બંને સામસામે બી ડિવિઝન પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે સામે કનુભાઈ ભમ્મરે પણ નરેન્દ્ર સોલંકી, રાહુલ સોલંકી અને રાહુલ ગમારા સામે વળતી ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે પોતે ચેકિંગમાં હતા ત્યારે નરેન્દ્રએ કહ્યું હતું કે હું એનએસયુઆઈનો પ્રમુખ છું, મારી ગાડી કેમ ચેક કરો છો કહીને ગાળો દઈ અને તથા અભિજીતસિંહ ઝાલાને મારકૂટ કરી ટોપી પટ્ટા ઉતરાવી દેવાની ધમકી પણ આપી અને ફરજમાં રૂકાવટ કરતા ત્રણેય સામે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે.
તને લોડાઈ કે કોણે કીધું અહીંયા સાહેબ? બરોબર છે.
અચ્છા.